અમદાવાદ શહેર પ્રભારી મંત્રી સાથે મહાનગરની સંકલન બેઠક. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના હોદ્દેદારો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. શહેર તેમજ મનપાને લગતા અલગ અલગ પ્રશ્નો પર ચર્ચા કરાઈ છે. સ્થાનિક ધારાસભ્યો દ્વારા અલગ અલગ મુદ્દે રજૂઆતો કરાઈ. સંકલન બેઠકમાં વેજલપુર એમએલએ અમિત ઠાકરનું નિવેદન, મારા વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે, જે કામ ચાલી રહ્યા છે તેમાં ગતિ માટે રજૂઆત કરી. ટ્રાફિક નિયમન માટે પોલીસ માટે રજૂઆત કરાઈ.
પાણીના ફોર્સની સમસ્યા ઊભી થઈ છે, તો જેના કારણે જનતાને પાણીમાં ફોર્સ વધે એ સંદર્ભની બી વાત થઈ છે. એટલે કુલ મળીને જે માળખાગત સુવિધાની અંદર વધારો કરવાના, જેમાં રાજ્ય સરકારની મદદની આવશ્યકતા છે, એવા બધા મુદ્દાઓ, એ ઓલિમ્પિક રોડ હોય કે જે પાણી શ્રીનગરની આજુબાજુમાં ભરાઈ જાય છે ત્યાં જે યોજના પાસ થઈ એમાં એક પમ્પિંગ સ્ટેશનનો વધારો કરવાની માંગણી હોય, થોડાક અસાનધારાના મુદ્દાઓ બી મારા વિસ્તારના છે જ, એ વાત હોય કે 1-2 લાખ મીટરના સ્ટેડિયમમાં રાજ્ય સરકારમાં સીટીપી લેવલથી એમની મદદરૂપ થવાની વાત છે, દત્ત કોરિડોરમાં ટુરિઝમ થ્રુ પણ વધારે ફંડ મળે આ માટેની વાત છે. તો આ બધા અનેક મુદ્દાઓની સંદર્ભે આજે માનનીય મંત્રીશ્રીએ અને ગઈકાલે કમિશનર સાથે પણ મારી મુલાકાત થઈ હતી.
દરેક ધારાસભ્યએ શહેરના જે ટચી પ્રશ્નો હોય એની રજૂઆત કરી. દાખલા તરીકે મેં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં એટલે બસના જે ભાવ આવ્યા છે 94 રૂપિયા, એક એક કિલોમીટરે 24 રૂપિયાનો ભાવ ફેર છે, એટલે એક બસના મહિને 48 રૂપિયા, અરે રોજના 4800 રૂપિયા થાય અને મહિને 1,44,000 રૂપિયા, એટલે વર્ષે 225 બસના 32 કરોડ રૂપિયાનું કોર્પોરેશનને નુકસાન થાય. તો આ અંગે રજૂઆત કરી હતી કે જે પણ ભાવ આવ્યા છે એને આ ક્યાં રીટેન્ડર કરવામાં આવે, ક્યાં એનો ભાવ.